જો કે આ બધા છે મહાદેવ સેવા ગ્રુપ. જો અહીં તમને બતાવી દઉં, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા.
તો જો મિત્રો, અમે અત્યારે અહીંયા પ્રસંગમાં આવ્યા હતા અને અમારે ધર્મેશભાઈ અહીંયા ઘરે ચા પાણી પીવા બોલાયા છે અને અમે પણ એક પક્ષી માટેની સેવા કરી છે અને મારા નાના નાના બાળકો પણ અમને ઘણો બધો સપોર્ટ આપે છે અને ધર્મેશભાઈના વિડીયો પણ તમે જોતા રહીજો અને અમે પણ.
તો હેલો મિત્રો, જો અત્યારે મારી પાછળ તમે જોતા હશો કે આ બધાને ચેક જોયા જ હશે. જો કે આ બધા છે મહાદેવ સેવા ગ્રુપ. જો અહીં તમને બતાવી દઉં, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા. જે આ બધા ભાઈઓ પક્ષીઓની સેવા કરે છે, એમની પણ એક ચેનલ છે રમેશ શેખ ઓફિશિયલ. તો એમની ચેનલની પણ એક વખત વિઝિટ કરજો, ખૂબ સારી સેવા કરે છે પક્ષીઓની. તો થોડુંક આ બધા ભાઈઓ આપણને કંઈક કહેશે.
તો જો મિત્રો, અમે અત્યારે અહીંયા પ્રસંગમાં આવ્યા હતા અને અમારે ધર્મેશભાઈ અહીંયા ઘરે ચા પાણી પીવા બોલાયા છે અને અમે પણ એક પક્ષી માટેની સેવા કરી છે અને મારા નાના નાના બાળકો પણ અમને ઘણો બધો સપોર્ટ આપે છે અને ધર્મેશભાઈના વિડીયો પણ તમે જોતા રહીજો અને અમે પણ એક સેવાનું જ કાર્ય કર્યું છે. તો આ બાળકો પણ જો અમારે યુટ્યુબરના ટી શર્ટ છપાયા છે, ધર્મેશભાઈને બહુ અમારે આગ્રહ હતો. જો
એને હમણાં આમ ફેરીને બતાવી દઈશ.
હા, અમારે આ બાળકોને પણ શોખ હતો કે અમારે ટી શર્ટ બનાવવાનો. અમે પક્ષીની પ્રાણીની સેવા કરવી છે, સૈન નાખવી છે, પાણીના કુંડા બાંધી, સકલાના માળા બાંધી. તમારે ધર્મેશભાઈની વાડી આવવાનું તો પક્ષીના માળા બાંધવા. પછી અમને રજાના દિવસે આવીશું. આજે તો અમે ચા પાણી પીવાની એમને ઘરે આગ્રહ હતો તો આવ્યા છીએ બેસવા.
તો ભાઈ આમની ચેનલની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એક વખત વિઝિટ કરજો અને ખૂબ સારી સેવા કરે છે. અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એમ જેવો મને સપોર્ટ આપો છો એવો એમને પણ આપજો, ખૂબ સારી સેવા કરે છે. અને તમારે કોઈને સેવા કરવી તો એમનો હું નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં જરૂરથી કોન્ટેક્ટ કરજો. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ધર્મેશભાઈ ઘરે આયા હતા, એને ઠંડુ ને એવું પીવરાયું અને ઈ અમારા વિડિયા જોવે છે, અમે એના વિડિયા જોવી છીએ. તો એને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દીજો.
અમારે જો આ વિવેકભાઈ એમ કહે છે કે અમે પણ સેવાનું કામ કર્યું છે. ધર્મેશભાઈ ઘરે તમને મજા આવી ગઈ ને વિવેકભાઈ?
હા.
તો જો વિવેકભાઈને પણ મજા આવી ગઈ, પારસભાઈ છે, વિજયભાઈ છે. અને તમારે પણ જો કાંઈ અમારે સેવામાં દેવું હોય તો ધર્મેશભાઈને કોન્ટેક્ટ કરજો, એ પણ અમને પોગાડી દે છે. સકલાના માળા છે, પાણીના કુંડા છે, પછી સૈનની ડીશું છે. કોઈનો જન્મદિવસ હોય, કોઈને સારું કામ કરવું હોય તો અમે પણ એક પક્ષી માટે સેવા સારી કામ કાર્ય કરીએ છીએ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે અમારા ઘરે અમારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે, વિજયભાઈ, પારસભાઈ અને વિવેકભાઈ ત્રણેય આવ્યા છે. તો તમે અમારો વિડીયો જોશો?
હા, અમે તમારા વિડીયા જોવી છીએ.
અમારો વિડીયો કેવા આવે? સારા આવે છે?
હા, મસ્તીના તમારા વિડીયો આવે છે. લાયક, શેર, સબસ્ક્રાઇબ અમે આમાં કરવી છીએ. બહુ સારા તમારા વિડીયો બહુ આવે છે.
અને આ ભાઈ છે, એની પણ ચેનલ છે, એ પણ સેવાનું કામ કરે છે. કાં સેવાનું કામ કરો છો ને?
હા.
એ બધી માળા ને એવું બાંધે છે, એવું કરો છો ને?
હા.
શું કરો છો?
તમારી વાડીએ હોતા આવીશું.
અમારી વાડીએ.
હા, અમે તમારી વાડીએ માળા બાંધીને એવું જઈશું, તેથી અમે બ્લોક ઉતારશું. સેવાનું.
તો આ ભાઈ આવ્યા ને આ બધાને મળીને અમને બહુ આનંદ થયો. તમે હજુ ગમે ત્યારે આવો તો અમારે ઘરે જરૂરથી આવજો. અમને તમારા બહુ મજા આવી.
તો મિત્રો, અત્યારે જો કે કારખાનેથી આવતો રહ્યો છું અને આજે અમારા ઘરે રમેશ ઓફિશિયલ સેવા, એટલે કે રમેશ શેખ ઓફિશિયલ સેવા નામના યુટ્યુબર આવ્યા હતા, જે પક્ષીઓની અને ઘણી બધી સેવાના કામ કરે છે. તો તેમની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અમારા ઘરે આવ્યા, એમની ટીમ સાથે આવ્યા હતા બધા. અને અત્યારે આપણે જો અને કરી દીધું છે રાંધવાનું ચાલુ, અને મારે જવાનું છે અમારા મેરેજનો આલ્બમ લેવા. તો તમારે જોવો છે ને તો ફટાફટ જેને આખો આલ્બમ જોવાય ને તે ફટાફટ પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો, ત્યારે બતાવશું. તો અમે જઈએ છીએ અત્યારે મેરેજનો આલ્બમ લેવા. તો ચાલો લઈને આવી પાછા મળીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.